જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. ચિકનથી પણ વધુ તાકાતવર શાક. ઉનાળામાં આવતા એ શાક ચિકન કરતાં પણ વધુ તાકાતવર છે. પુષ્કળ પ્રોટીન અને ખનિજ તત્વોથી ભરપૂર આ ફળનું નામ છે ફણસ, જેને હિન્દીમાં કટહલ અને અંગ્રેજીમાં જેકફ્રૂટ પણ કહેવાય છે. આ ફણસનું ફ્રૂટ જોયું હશે, ખૂબ જ ઉપયોગી છે. મહારાષ્ટ્રમાં પાકા ફણસનું શાક બનતું હોય છે અને જ્યારે આપણા ગુજરાતમાં પાકેલા અને કાચા ફણસનું શાક બનાવે છે. ફણસનું શાક ગુજરાતમાં ખૂબ જ લોકપ્રિય છે. આ ફણસનું શાક સ્વાદિષ્ટ હોવા સાથે પૌષ્ટિક પણ છે. ફણસનો ઉપયોગ આમ જુએ તો હૃદયથી માંડીને હાડકાના રોગ સુધીના ખૂબ જ ફાયદા છે. તો ચાલો ફણસનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો ચાલો તેના માટે સામગ્રી જોઈ લઈએ. 2 નંગ નાના બટાકા કાપીને લીધા છે. ત્યારબાદ 4 નંગ ટામેટાની પ્યુરી કરી લીધી છે. 2 નંગ કાપેલા કાંદા લઈશું. થોડા આદુના અને મરચાંના ટુકડા સમારીને લીધા છે. ત્યારબાદ 1 ચમચી આદુ લસણની પેસ્ટ લીધી છે. હવે 5થી 6 કાળા મરીના ટુકડા, 2 તજપત્તા, 6થી 7 લવિંગ, 4થી 5 તજ. હવે એક નાનું ફણસ લઈ લઈશું. ચાલો તો આપણે ફણસને કાપી લઈએ. એક વાટકી ફણસમાં 55 ગ્રામ જેટલું પ્રોટીન મળે છે. ફણસ કાપવા માટે આપણે છરી ધારવાળી હોય તેવી જ લેવાની છે. ફણસને ખાસ કરીને સુધારવાની જ ટેકનિક છે. ફણસ ખૂબ જ ચીકણું હોવાથી તેને કાપવું ખૂબ જ ઇઝી નથી હોતું. હવે આ રીતે છરી ઉપર તેલ લગાવી લઈશું, સાથે સાથે હાથ ઉપર પણ લગાવી દઈશું. આ રીતે ફણસ ઉપર ઊભો કાપો મારી કાપી લઈશું. ત્યારબાદ આ રીતે બીજો ભાગ પણ કાપી લઈશું અને નાના મીડિયમ ટુકડા કરતા જઈશું. ફણસમાંથી ચીકણો સફેદ રસ નીકળે છે અને એ રસ હાથમાં ચોંટી ના જાય એ માટે તમારે તેલનો ઉપયોગ કરવો. હવે આ રીતે છાલ ઉતારી લઈશું. ફણસના મીડિયમ પીસ કર્યા હોવાથી છાલ ઉતારવાનું ખૂબ જ ઇઝી પડશે. ફણસનો વચલો ભાગ આપણે કટ કરી લઈશું, કારણ કે તેની અંદરથી સફેદ ચીકણો પદાર્થ નીકળે છે. આ જ રીતે બધા જ ફણસના ટુકડાની છાલ ઉતારી લઈશું. હવે એક બાઉલમાં ફણસના ટુકડા મૂકી એમાં થોડું પાણી ઉમેરી 2 હાથ વડે સારી રીતે ધોઈ લઈશું. હવે ફણસના આ નાના ટુકડામાંથી ખાઈ શકાય તેવા નાના પીસ કરી લઈશું. આ જ રીતે બધા જ પીસ પાડી લઈશું. ફણસના પાકા થઈ ગયા હોય તેવા બી કાઢી નાખવું અને કૂણા બી હોય તે રાખી મૂકવા. બી નાખવાથી શાકમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવતો હોય છે. હવે એક કુકર લઈશું, તેમાં ફણસના ટુકડા ઉમેરી લઈશું. હવે 2 ગ્લાસ પાણી ઉમેરીશું. ત્યારબાદ 1 ચમચી હળદર અને 1 ચમચી મીઠું ઉમેરી એમાં આદુ મરચાંના ટુકડા ઉમેરી લઈશું અને 1 વાટકી કાપેલા બટાકા ઉમેરી લઈશું. હળદર નાખવાથી ફણસનો કલર ખૂબ જ સરસ આવશે.
હવે કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું. હવે ગેસની ફ્લેમને મીડિયમ ટુ લો રાખી 1થી 2 સીટી પાડી લઈશું. કુકર ઠંડુ થયા બાદ ખોલીને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો કેટલો સરસ પીળો કલર આવી ગયો છે. હવે એક ફણસના ટુકડાને છરીના મદદથી ચેક કરી લઈશું. આપણે ફણસને ઓવરકુક નહીં કરવું. હવે ફણસને એક વાટકામાં ચમચાના મદદથી કાઢી લઈશું. હવે એક નોનસ્ટિક પેનમાં 4 ચમચી તેલ ઉમેરી લઈશું. તેલ ગરમ થાય ત્યારબાદ ફણસને કઢાઈમાં મૂકી દઈશું. હવે ગેસને મીડિયમ ફ્લેમ રાખી ફણસને સેલો ફ્રાય કરી લઈશું. આ રીતે ફણસને થોડી થોડી વારે પલટાવતા જઈશું, જેથી ફણસ બંને બાજુથી સારી રીતે ફ્રાય થઈ જાય. હવે આપણા બધા જ ફણસ ફ્રાય થઈ ગયા છે. હવે એક કુકરમાં 5 ચમચી તેલ લઈશું. ત્યારબાદ આખા મસાલા ઉમેરી લઈશું, જેમ કે લવિંગ, તજ, કાળા મરી અને તેજપત્તા. ત્યારબાદ એક વાટકી કાપેલા કાંદા ઉમેરી લઈશું. હવે કાંદાને સાંતળી લઈશું. અહીં તમારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવી. કાંદા થોડા ગોલ્ડન બ્રાઉન થવા લાગે એટલે એમાં 1 ચમચી આદુ લસણની પેસ્ટ ઉમેરીશું. હવે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું, 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરીનો પાવડર અને સ્વાદ અનુસાર મીઠું નાખીને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં ટામેટાની પ્યુરી ઉમેરી તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડીવાર માટે ઉકળવા દઈશું. આ શાક હું કુકરમાં બનાવું છું. ઘણા લોકો કઢાઈમાં પણ બનાવે છે. તેલ છૂટું પડી જાય એટલે સમજી જવું કે આપણી ગ્રેવી થઈ ગઈ છે. હવે સેલો ફ્રાય કરેલા ટુકડા ઉમેરી લઈશું અને બાફેલા બટાકા છે એ પણ સાથે ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ફણસ બોઇલ કર્યા હતા અને પાણી બચ્યું હતું તે પાણી ઉમેરી લઈશું અને એક નાની ચમચી ગરમ મસાલો નાખી સારી રીતે મિક્સ કરી લઈશું. ગરમ મસાલો નાખવો એ બિલકુલ ઓપ્શનલ છે. હવે કુકર ઢાંકી 2 સીટી પાડી લઈશું. હવે 2 સીટી પછી આપણું શાક ખાવા માટે રેડી છે. ચાલો તો સર્વ કરી લઈએ. આપણું મસ્ત ચટાકેદાર ગરમા ગરમ કાચા ફણસનું ગ્રેવીવાળું શાક ખાવા માટે રેડી છે. આ રીતે તમે ચોખાનો રોટલો અને ભાત જોડે ખાઈ શકો છો અને સાઈડમાં આ રીતે કાચા ભરેલા ગુંદાનું અથાણું સર્વ કરીશું. આ અથાણાની રેસીપી મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી છે, તમે જરૂરથી જોજો. આ ફણસનું શાક વરસમાં એકવાર તો ખાવું જ જોઈએ, ખૂબ જ હેલ્ધી હોય છે. તો તૈયાર છે આપણું ફણસનું શાક. જે લોકોને ના ભાવતું હોય તે પણ હોંશે હોંશે ખાઈ જશે. અને કોમેન્ટમાં જણાવજો કે આ શાક તમને કેવું લાગ્યું અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરી લેજો. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.